બુલાતી હે મગર જાને કા નહીં, આ જાણીતા શેર મુજબ ક્યારેય પણ અજાણી મહિલા જો તમને હની ટ્રેપમાં ફસાવી, પ્રેમજાળમાં ફસાવી તમને મળવા બોલાવે તો ક્યારેય જવું નહીં, કારણ કે એ તમારી ઠગાઈ પણ આચરી શકે છે. આવો જ એક કિસ્સો બન્યો છે, જેમાં હની ટ્રેપમાં ફસાવીને પોતાના પહેલાં તો પ્રેમજાળમાં ફસાવ્યા, પછી મળવા બોલાવ્યા અને બાદ લાખોની ચોરી કરી છે, લાખોની ઠગાઈ કરી છે. શું છે સમગ્ર કિસ્સો, આવો હું તમને જણાવું. જેમાં હની ટ્રેપમાં ફસાવીને મોરબીના કોન્ટ્રાક્ટરને જેમાં ત્રેવીસ પોઈન્ટ પચાસ લાખ પડાવ્યા છે, જેમાં પાંચ શખ્સોએ આ કાર્ય કર્યું છે, જેમાં મળવા બોલાવ્યા છે અને ત્રેવીસ પોઈન્ટ પચાસ લાખમાં આ મુલાકાત પડી છે. મોરબીના પચાસ વર્ષીય સિરામિક કોન્ટ્રાક્ટરને એક માસ પહેલા અજાણી મહિલાનો ફોન આવ્યો બાદ પ્રૌઢ કોન્ટ્રાક્ટર તેને મળવા કાગવડ પહોંચ્યા અને સમગ્ર ઘટનામાં લાખો રૂપિયાની ઠગાઈ તેમના સાથે થઈ છે.